નમસ્કાર દર્શક મિત્રો, News 24 india માં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તલોદ તાલુકાના ઉજેડિયા ચોકડી પાસે ભારતીય જન પરિષદના લોકસભાના ઉમેદવાર રાકેશસિંહ ઝાલાના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. તલોદ તાલુકાના જોડાજીના મુવાડા ગામના વતની રાકેશસિંહ મોહબ્બતસિંહ ઝાલા સાબરકાંઠા જિલ્લામાં ખૂબ જ ખ્યાતિ પામેલા છે અને જિલ્લાના અનુભવી અને જનસંપર્કમાં અગ્રસ્થાન ધરાવે છે. સાબરકાંઠા જિલ્લા વર્ષોથી જનસેવા કરતા આવ્યા હોવાથી જિલ્લાના ગામે ગામમાં તેમની લોકચાહના ખૂબ જ સારી હોવાથી ભારતીય જન પરિષદ 5 સાબરકાંઠા અરવલ્લી લોકસભાના ઉમેદવારી નોંધાવી છે અને આજે તલોદ તાલુકાના ઉજેડિયા તલોદ ચોકડી પાસે તેમના કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું. તેમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ સૌરભ કુમાર પટેલ અને રાષ્ટ્રીય પ્રમુખ અનિલભાઈ ચતુર્વેદી તેમજ ભારતીય જન પરિષદ પાર્ટીના વિવિધ હોદ્દેદારો અને આ વિસ્તારના મતદારો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા પામ્યા હતા અને સૌના સાથ અને સૌના સહકારથી ખૂબ જ આનંદ અને ઉલ્લાસપૂર્વક ધામધૂમથી સૌના સાથ અને સહકારથી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું અને મતદારોએ જણાવ્યું હતું કે રાકેશસિંહ તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથેના નારા સાથે તેમને વધાવી લેવામાં આવ્યા.
હું ઝાલા રાકેશસિંહ મોહબ્બતસિંહ, ગામ ધોરાજીનું મુવાડા, તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા. હું સાબરકાંઠા 5 લોકસભાના અરવલ્લીના ઉમેદવારી કરી છે. તો અત્યારે હાલ અમે કાર્યાલય બનાવી છે ઉજેડિયા ચોકડી. અત્યારે હાલ મોટી સંખ્યામાં અત્યારે હાલ બધા અમારા કાર્યકરો સાથે ઓપનિંગ કર્યું અને ઉદ્ઘાટન કર્યું છે અત્યારે હાલ, બરાબર. તો અમારી જે જનમેદની છે એના ઉત્સાહથી આજે અમે બરોબર એકતા અને જે નવી સ્વચ્છ નવી ઉડાન સાથે ભારતીય જન પરિષદ પાર્ટીમાંથી અમને જે અત્યારે હાલ અમને જે ચાન્સ મળે છે એમાં અમે ફૂલ સપોર્ટ કરશું અને અમારા પાર્ટી વતી જેટલી બનશે એટલી મહેનત કરશું, બરાબર. અમારા વતી પ્રમુખ શ્રી સૌરભભાઈ પટેલ પણ હાજર છે.
આજ રોજ તાલુકો તલોદ, જિલ્લો સાબરકાંઠા, ઉજેડિયા ચોકડી પાસે ભારતીય જન પરિષદ પાર્ટીના અમારા સ્થાનિક અને લોકપ્રિય ઉમેદવાર એવા રાકેશસિંહ ઝાલા, જેઓ ચૂંટણી પ્રચાર અર્થે કેટલા લાંબા સમયથી સંગઠનમાં આજુબાજુના ઘણા વિસ્તારના ખેડૂતોના સ્થાનિક પ્રશ્નો ઉઠાવતા હતા. વર્ષોથી ખેડૂતોના ટચમાં અને પોતે એક ખેડૂત પુત્ર તરીકે સ્થાનિક લેવલે, ગ્રાઉન્ડ લેવલે જીરો જીરો કામ કરતા એવા સ્થાનિક કાર્યકર્તાને અમે અમારી ભારતીય જન પરિષદ પાર્ટીના મેન્ડેટ ઉપર 5 સાબરકાંઠા લોકસભાની ઉમેદવારી તરીકે એમને ટિકિટ આપી, જેઓ ઉત્સાહ સાથે પ્રચાર અર્થે લાગેલા હતા. આજ રોજ જેમનું સાબરકાંઠા જિલ્લાનું મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ, જેમાં આજુબાજુના ગામડા તથા નાના મોટા સામાજિક આગેવાનોએ મોટી સંખ્યામાં સપોર્ટ જાહેર કર્યો અને મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને આજે મધ્યસ્થ કાર્યાલયનું ઓપનિંગ કર્યું. એ ઓપનિંગ સાથે લોકોની જનમેદની તેમજ એમના સપોર્ટ અને ગામે ગામ એમના પ્રવાસના સપોર્ટના અને એમના સમર્થનમાં અમને એવું લાગે છે કે આવનારા સમયમાં રાકેશસિંહ ઝાલાનો જંગી અને સ્પષ્ટ બહુમતી સાથેનો વિજય મળશે એવી આશા સાથે હું એડવાન્સમાં ભારતીય જન પરિષદ પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે એમને અભિનંદન પાઠવું છું અને આશીર્વાદ આપું છું કે જેઓ જંગી બહુમતીથી સાબરકાંઠા લોકસભામાંથી વિજય બનશે. ભારત માતા કી જય.